Vankaner તાલુકાના રાતીદેવળી ગામના પ્રાથમિક શાળાના મહિલા આચાર્ય રજિયા હેરંજાને ચાર્જ છોડવા બાબતનો હુકમ કરવામાં આવ્યો હોવાના આક્ષેપો છે. આ ઉપરાંત હુકમ રદ કરવાની માંગ સાથે વિદ્યાર્થીઓ અને ગ્રામજનો તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા હતા અને શાળાના વિદ્યાર્થીઓ, વાલીઓ અને ગ્રામજનોમાં રોષ વ્યક્ત કર્યો હતો. તેમજ વાલીઓ અને ગ્રામજનો દ્વારા શાળાના આચાર્યને ચાર્જ છોડવા બાબતનો હુકમ રદ કરવાની ઉગ્ર માંગ કરવામાં આવી હતી. આ ઉપરાંત જો હુકમ રદ કરવામાં નહીં આવે તો વિદ્યાર્થીઓ દ્વારા શૈક્ષણિક કાર્યનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
મારું નામ નરગીસ છે, ઘણીવાર આવી. હું આ છોકરીઓ ભણવા માટે આવી છું કે રજિયાબેન રિયા એ નિશાળમાં આચાર્યબેન રહેવા જોઈએ. મારા ત્રણ છોકરા ભણે છે નિશાળમાં. એ છોકરા મારા 2 દિવસથી એના ઘરે આવીને રોવે છે કે રજિયાબેન આચાર્યમાં રહેવા જોઈએ. મારી તો 8 વર્ષની છોડી રોજુ રહીને કાલ આખો દિવસ રોતી હતી કે અમારે રજિયાબેન આચાર્યમાં રહેવા જોઈએ. એટલે રજિયાબેન આચાર્યમાંથી કાઢવાનો શું કામ આવે છે? એ આટલા વર્ષથી અને અમારે રાતીદેવળી નિશાળમાં રહ્યા છે 19 વર્ષથી, હવે શું કામ કાઢવામાં આવે છે? રજિયાબેનને રાખવા જોવે છે આચાર્ય. તો એ નિશાળોને આ બાળકો તાળા મારશે ને આમાં છોકરા નિશાળ ભણવા નહીં જાય.
મારું નામ છે વોરા દીપિકા દિનેશભાઈ. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ રાતીદેવળી પ્રાથમિક શાળા છે. મારી શાળાના આચાર્યશ્રીની બદલી થાય છે. અમે માંગીએ છીએ કે રઝિયા મેમ અમારી સ્કૂલમાંથી ના જાય, કારણ કે તે અમને અમારે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરાવી છે. એમને અમારા માટે એમને ઘણો ટાઈમ આપ્યો છે. અમને અમારી પાછળ એમને બહુ મહેનત કરી છે અને અમારે એક્ટિવિટીઝ ઘણી કરાઈ છે. એમની વજહ અમારે બહુ સારી રીતે સ્કૂલ ચાલે છે. આખા તાલુકામાં પહેલો નંબર છે અમારી શાળાનો.
મારું નામ હોરા માનસી સુરેશભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે રઝિયા મેમ વિશે હું થોડુંક કહીશ. રઝિયાબેન રહ્યા ને એ રહેશે તો આખી સ્કૂલ અમારા વિશે ઘણું બધું ઈ કરી શક્યા છે. અમને 9 વાગ્યાથી 7 વાગ્યા સુધી રાખે, અમને ચા નાસ્તો આપે, બધુંય આપે, અમને મા સમાન રાખે. રઝિયા મેમ રહેવા જોઈએ.
મારું નામ ભરણિયા તમન્ના ઇદ્રીસભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી રાતીદેવળી પ્રાથમિક શાળા છે. અમારે આચાર્યમાં રજિયાબેન જ જોઈએ છે. અમારે એમને કોઈ કારણ દબાણથી કાઢવામાં આવે છે. અમારે રજિયાબેન જ આચાર્ય જોઈએ. અમારું ભવિષ્ય કેટલું સુધારે છે. અમે શાળાએ જવાનું બંધ કરી દઈશું તમામ વિદ્યાર્થી.
Vankaner તાલુકાની રાતીદેવળીના આચાર્ય રજિયાબેનની બદલી કરવામાં નથી આવી, પરંતુ એની પાસેથી ચાર્જ લઈ અને જે સિનિયર શિક્ષક આવતા હોય એને આપવામાં આવેલ છે. સરકારશ્રીના નિયમ મુજબ પ્રાથમિક શાળાના આચાર્યનો ચાર્જ સિનિયર શિક્ષકને આપવામાં આવે છે. જો સિનિયર શિક્ષક લેવાની ના પાડે તો પછી એની પછીનો જે શિક્ષક હોય એને ચાર્જ આપવામાં આવે છે. એ અનુસંધાને તાલુકા શાળા રામકૃષ્ણની વારંવાર રજૂઆત હોવાના કારણે થઈ અને સમયસર માહિતી નથી આપતા અથવા કંઈક પગાર બિલ સમયસર નથી આપતા, આવી બધી એની રજૂઆતને ધ્યાને લઈ અને જે સિનિયર શિક્ષક છે એનો રાતીદેવળી શાળામાં આચાર્ય તરીકેનો ચાર્જનો હુકમ કરેલો. ત્યારે કોઈ પ્રશ્ન એવા અમારા ધ્યાને આવ્યા નથી, બરાબર. અને હાલે છેલ્લા 6 મહિનાથી એટલા બધા પ્રશ્ન અમારા ધ્યાને તાલુકા શાળાના આચાર્ય મૂક્યા છે અને એ તાલુકા શાળાના આચાર્યના રજૂઆતને અનુસંધાને આ ચાર્જ લેવાની વાત કરવામાં આવી.